પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી વિરુદ્ધની લાગેલી આગ સૌરાષ્ટ્રથી લઈ ઝઘડિયાના વિસ્તારો સુધી પ્રસરી છે. રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણીનો વિવાદ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામ સુધી પહોંચી રહ્યો છે. ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામના ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાબતે તેમના ભાજપમાંથી ઉમેદવારી રદ કરવાની માંગણી કરી રહ્યા છે અને હરિપુરા ગામમાં ભાજપના પ્રવેશબંધી બેનર લગાવવામાં આવ્યા છે. આ બાબતે હરિપુરા ગામ ખાતે આજરોજ પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ બાબતે યુવા આગેવાન તથા મહિલા આગેવાનોએ જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ ઉપર જે ટિપ્પણી કરી છે તે વ્યાજબી નથી, જેના માટે ભાજપ જવાબદાર છે અને ભાજપ દ્વારા જો તેના ઉપર યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો અમે તેનો બહિષ્કાર કરીએ છીએ. ચૂંટણી સમયે અમે એક પણ મત પેટી ગામમાં આવવા દઈએ નહીં અને જે કંઈ કરીશું તે કાયદામાં રહીને તેમનો વિરોધ કરીશું. રૂપાલાએ જે નિવેદન આપ્યું છે તેનો અમે વિરોધ કરીએ છીએ. ક્ષત્રિય સમાજની જે માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ તે રદ કરી નથી. ભાજપ દ્વારા જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈપણ ભાજપ કાર્યકરે હરિપુરા ગામમાં પ્રવેશ કરવો નહીં તેમ જણાવ્યું હતું. ક્ષત્રિય સમાજ એ આઝાદી બાદ એક અવાજે એક સાથે દેશના તમામ રજવાડાઓ સોંપી દીધા હતા, તો શું ભાજપ દ્વારા એક રૂપાલાની ટિકિટને રદ કરવામાં નથી આવતી તે ભાજપે સમજવું જોઈએ અને પુરુષોત્તમ રૂપાલાની સિત્તેર વર્ષની ઉંમરે તેમણે ઉમેદવારી માટે આટલી લાલસા નહીં રાખવી જોઈએ. રૂપાલાએ પણ સમાજની જે માંગણી છે તેને આદર આપી તેમણે પણ પોતાનું નામાંકન રદ કરી લેવું જોઈએ તેમ જણાવ્યું હતું. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમો ક્ષત્રિય સમાજ તેમનો બહિષ્કાર કરીશું અને જ્યાં સુધી અમારા ક્ષત્રિય સમાજની માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમારા હરિપુરા ગામમાં એક પણ ભાજપના કાર્યકરોએ પ્રવેશ કરવો નહીં તેવી ચીમકી ઉચ્ચારી હતી અને ગામની અંદર ભાજપના પ્રવેશબંધીના બેનરો લગાડ્યા હતા. અંતે ઉલ્લેખનીય છે કે હરિપુરા ભરૂચ જિલ્લામાં એકમાત્ર એવું ગામ છે જ્યાં પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ તેનો વિરોધ હરિપુરા ગામના ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. આ ભરૂચ જિલ્લામાં હરિપુરા ગામના ક્ષત્રિય સમાજ દ્વારા થયેલા વિરોધ અન્ય ગામોમાં પણ પ્રવેશશે તેમાં કોઈ બે મત નથી.
જય માતાજી. મારું નામ હેમિનસિંહ પ્રદીપસિંહ વાસિયા. જે નિવેદન રાજકોટમાં પુરુષોત્તમ પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે આપ્યું છે તે ખરેખર દુઃખદનીય છે. એનો અમે સમસ્ત ક્ષત્રિય સમાજ હરિપુરા વિરોધ નોંધાવીએ છીએ અને એમ ભાજપે એમની ટિકિટ રદ કરી નથી. જે અમારી ક્ષત્રિય સમાજની માંગ હતી તે તે પૂરી કરવી જોઈએ ભાજપે, અને જો ના કરે તેનો આ વિરોધ છે.
એના ભાજપના કોઈ કાર્યકર્તા હોય, જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમારા ગામમાં પ્રવેશ કરવો નહીં. અને પાંચસો ને બાસઠ રજવાડા અમારા જે રાજાઓ હતા તે લોકોએ ભારત દેશની એકતા માટે એક જ હસ્તે મોઢે એક જ સુરમાં તરત જ આપી દીધા. કોઈ પણ વાતચીત કર્યા વગર કે કશું પણ એ કર્યા વગર કુરબાન કરી દીધા. તો અમને ભાજપથી એક ટિકિટ રદ નથી થતી, એટલી સમાજની માંગણીને સંતોષાતી નથી, તો ખરેખર ભાજપે સમજવું જોઈએ. અને પુરુષોત્તમ રૂપાલાએ સિત્તેર વર્ષની ઉંમર થઈ છે, તો એમણે સત્તાની લાલસા આટલી ના રાખવી જોઈએ. એમણે પણ સમાજને આદર આપીને સમાજની જે લાગણી છે તે બાબતે વિચાર કરીને તેમને પોતે પણ પોતાનું નામાંકન ના રદ કરી લેવું જોઈએ. ધન્યવાદ. જય માતાજી.
પુરુષોત્તમ રૂપાલા.
હાય હાય.
જય ભવાની. પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે ટિપ્પણી કરી છે બેન દીકરીઓ માટે, એ કોઈ એને વ્યાજબી કર્યું નથી કામ. ને એના માટે ભાજપ સરકાર જો જવાબદાર છે જ, ને ભાજપ સરકાર જો કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે રજપૂત સમાજ એનો બહિષ્કાર કરીએ છીએ. ચૂંટણીના અમે ગામમાં વોટ માટેના એક પણ પેટી પણ આવવા નહીં દઈએ. એટલું અમે ભાજપ સરકારને બાહેધરી આપીએ છીએ કે અમે જે કરશું તે બધું કાયદામાં રહીને જ કરશું, પણ એનો